Junagadh શહેરમાં નરસિંહ મહેતા તળાવના બ્યુટીફિકેશન પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો હતો. વોર્ડ નંબર સાતના ભાજપના કોર્પોરેટર અને મહાનગરપાલિકા બાંધકામ સમિતિના ચેરમેન જયેશ બોઘરાએ આ મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે તળાવની મુલાકાત લીધી હતી અને દિવાલ પર લગાવેલી ટાઇલ્સ પર હાથ લગાવ્યો હતો. ટાઇલ્સ ઉખાડીને હાથમાં આવી ગયો હતો અને તેમનો આ વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
નરસિંહ મહેતા સરોવર ડેવલપમેન્ટ પ્રોજેક્ટના વિશે અમુક પદાધિકારીઓ દ્વારા અગાઉમાં પણ વિઝિટ કરવામાં આવી છે, મારા દ્વારા પણ ઘણી વખત વિઝિટ કરવામાં આવી છે. ત્યાં થર્ડ પાર્ટી અને એચસીએન જે છે આના સાથે પણ વખતે વખત વિઝિટ કરવામાં આવતી હોય છે. આ જે પ્રોજેક્ટ જે છે આ ખરેખર લગભગ એકસઠ કરોડનો ફેઝ વન અને ફેઝ ટુ પ્રોજેક્ટ છે. આ તમામ પ્રોજેક્ટમાં પ્રવાસન અને સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટથી આ કામ થઈ રહ્યું છે. આમાં કન્સલ્ટન્ટ તરીકે H C P design planning management and પ્રાલી છે અને ખરેખર ટીપીઆઈ તરીકે સીસી પટેલ એન્ડ એસોસિએટ્સ છે. આના કોન્ટ્રાક્ટર જે છે આ દિવસ કન્સ્ટ્રક્શન કંપની ગાંધીનગર છે. આ જે કામ છે આ કામમાં આખું પ્રોજેક્ટમાં તળાવના ફરતે જે રોડ બનાવવાની છે આ જે મહદઅંશે પૂરી થઈ ગઈ છે. આ પ્રોજેક્ટમાં ખરેખર આઇલેન્ડ ડેવલપમેન્ટનું કામ જે છે આ છે. નરસિંહ મહેતાનું એક સ્ટેચ્યુ મૂકવાનું છે, તળાવની અંદર ચાલવા માટે વોકવે છે અને અંદર સિટિંગ એરિયા, ગાર્ડન, અમુક જીમ ઇક્વિપમેન્ટ છે, ફૂડ કોર્ટ છે અને ઘણા બધા જે સજેશન જે છે આ આ પ્રોજેક્ટના ઓનગોઈંગ ફેઝ ટુ પ્રોજેક્ટની જે વાયબિલિટી છે આના અત્યારે ઇસ્યુ આવી રહી છે. આને જોઈને આના અંદર ઘણા બધા જે વધારાના ફૂડ કોર્ટ ડેવલપ કરવાના અને વધારાના પબ્લિક એમ્યુનિટીઝ ડેવલપ કરવા, ફોર એક્ઝામ્પલ યુરિનલ છે, શૌચાલય છે, આ પણ ડેવલપ કરવા માટે એડિશનલ જે કામ છે આ ચાલુ છે. આ કામમાં અત્યારે જે ઇસ્યુ આવ્યો છે, જે માનનીય પદાધિકારીઓની વિઝિટ દરમિયાન દરમિયાન અમુક ઇશ્યુઝ જે સોશિયલ મીડિયામાં જે વિડીયોઝ વગેરે વાયરલ કરતા થયા છે, આને માટે હું આપને ક્લેરિટી આપવા માંગુ છું. આ તમામ કામો જે છે આ એચસીપી ડિઝાઇન જે કન્સલ્ટન્ટ છે આ કન્સલ્ટન્ટ દ્વારા જે જે કામ મંજૂર કરવામાં આવતા હોય, જે ડિઝાઇન મંજૂર કરવામાં આવતી હોય, આ ડિઝાઇન મુજબ કોન્ટ્રાક્ટર જે છે આ કોન્ટ્રાક્ટરને કામ કરવાના રહે છે અને થર્ડ પાર્ટી એજન્સી દ્વારા વખતો વખત જે પણ કામ થાય છે આ કામની ગુણવત્તા વિશે, આ કામમાં કોઈ પણ ખામી હોય તો પણ કન્સલ્ટન્ટ અને જે આપણા કન્સલ્ટન્ટ અને કોન્ટ્રાક્ટર જે છે આનું ધ્યાન આપ દોરવામાં.
સમાચાર.